Gir સોમનાથથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગીર સોમનાથના મોટાભાગના તાલુકાઓમાં વરસાદ છે. સતત બે દિવસથી વરસાદની તોફાની બેટિંગ ચાલુ છે. તાલાળામાં ત્રણ ઇંચ, ગીર ગઢડામાં બે ઇંચ વરસાદ, સુત્રાપાડામાં બે ઇંચ, કોડીનારમાં એક પોઈન્ટ પાંચ, ઉનામાં એક પોઈન્ટ પાંચ, વેરાવળમાં એક ઇંચ વરસાદ વરસ્યો છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા અર્જુન વાળા પાસેથી પ્રાપ્ત કરીશું. અર્જુન, ગીર સોમનાથમાં કયા કયા વિસ્તારોમાં શું સ્થિતિ?
ચોક્કસથી વાત કરવામાં આવે તો ગીર સોમનાથ જિલ્લાના જે તમામ તાલુકા છે તેમાં બે દિવસ મેઘો છે. એમાં પણ ખાસ કરીને જે તાલાળા વિસ્તાર, તાલાળા વિસ્તારમાં પણ ગીર વિસ્તારમાં વધારે વરસાદ થતા ગીર નદી છલકાઈ છે. સાથે સાથે સુત્રાપાડામાં પણ ધોધમાર વરસાદ છે તે વરસ્યો છે. સુત્રાપાડાના અનેક વિસ્તારોમાં જે ખેતરો છે તે પાણીમાં.
જી, આભાર અર્જુન જાણકારી આપવા માટે. સતત વરસાદ વરસી રહ્યો છે અને બે દિવસથી આવો જ વરસાદ ધોધમાર ચાલુ છે. આજે બીજા દિવસે પણ મેઘરાજા સટાસટી બોલાવી રહ્યા છે, જેના કારણે ઠેર ઠેર જળભરાવ થઈ ગયો છે. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદની સૌથી વધારે અસર જોવા મળી રહી છે. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદના કારણે ખેડૂતો ચિંતિત થઈ ગયા છે. હજી પણ વરસાદનું જોર વધશે. હવામાન વિભાગની આગાહી મુજબ કોડીનારમાં એક પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ, ઉનામાં એક પોઈન્ટ પાંચ, વેરાવળમાં એક ઇંચ વરસાદ વરસ્યો છે, જેના કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી. આ તરફ સુત્રાપાડામાં ધોધમાર વરસાદથી પ્રાચી તીર્થ પાણીમાં સતત બીજા દિવસે માધવરાયજી ભગવાનની પ્રતિમા પાણીમાં ગરકાવ થયેલી જોવા મળી. મંદિરના ભગવાનની પ્રતિમા દસથી બાર ફૂટ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. પ્રાચી તીર્થની સ્થિતિ જોવા મોટી સંખ્યામાં ભક્તો પહોંચ્યા.
જિલ્લાના પવિત્ર યાત્રાધામ પ્રાચી તીર્થમાં માધવરાયની જગ્યામાં બે દિવસથી છેલ્લા મેઘરાજા મન મૂકીને વરસ્યા છે, જે આજુબાજુના વિસ્તારમાં ખુશીનો માહોલ છે. પાણીનો પ્રશ્ન અત્યારે અમારો હલ થઈ ગયો છે અને છેલ્લા બે દિવસથી ભગવાન પણ જલમગ્ન છે. આપ જોઈ શકો છો કે નદીની અંદર કેટલો પાણીનો પ્રવાહ ધસધસતો આવે છે. છેલ્લા બે દિવસથી સતત વરસાદ ચાલુ છે.
જ્યારે જ્યારે પણ વરસાદ આવે ત્યારે ત્યારે નદીના પાણી માધવરાયજીની પ્રતિમાની ઉપરથી વહેતા હોય છે અને આ બીજો દિવસ છે પ્રાચી તીર્થમાં માધવરાયજીની પ્રતિમાની ઉપર પાણી ફરી વળ્યા છે અને મંદિરની લગોલગ પાણી પસાર થઈ રહ્યા છે, જે નજારો જોવા માટે લોકો અહીંયા પહોંચ્યા છે. ગીર સોમનાથના સુત્રાપાડામાં વરસાદનું જોર ખૂબ વધુ જોવા મળી રહ્યું છે, જેના કારણે નદીના પાણી આસપાસના વિસ્તારોમાં ફરી વળ્યા. ધોધમાર વરસાદના કારણે પ્રાચી તીર્થ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. માધવરાયજીની પ્રતિમા પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. લગભગ દસથી બાર ફૂટ સુધીના પાણીમાં માધવરાયજીની પ્રતિમા ગરકાવ થઈ ગઈ છે.